નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમે scholarshipનું ફોર્મ ભર્યું છે તેનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય છે, એટલે પેન્ડિંગ છે તેની પણ જાણકારી મેળવી શકો છો અને scholarship આવી ગઈ તો કયા બેંક એકાઉન્ટમાં આવી છે તેની પણ જાણકારી આપીશ. Scholarshipનું સ્ટેટસ ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે જોઈ શકાય તેની વિગતે માહિતી વિડીયોમાં આપી છે, તો વીડિયો પૂરો જોજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. Scholarshipનું સ્ટેટસ ચેક કરવા માટે તમારી પાસે આઈડી પાસવર્ડ હોવો જરૂરી છે. જે તમે scholarshipનું ફોર્મ ભર્યું છે એ જ આઈડી પાસવર્ડ જોશે. એના પછી તમારે ગમે તે બ્રાઉઝરમાં જઈને ડિજિટલ ગુજરાત Scholarship લખવાનું છે. ક્રોમ બ્રાઉઝરમાં આવીને અહીંયા લખવાનું છે ડિજિટલ ગુજરાત Scholarship. અહીંયા પહેલાં જ નંબરની વેબસાઇટ આવી જશે, તમારે જોઈ લેવાની છે digital Gujarat dot government dot in. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતે અહીંયા બતાવશે. એમાં તમારે લોગિન યુઝિંગ લખેલું છે, એમાં તમે ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબરથી લોગિન કરી શકો છો. મોબાઈલ નંબરથી લોગિન કરીશ. એના પછી તમે પાસવર્ડ સેવ કરેલો હોય તો ખાલી એ નંબર પર ક્લિક કરવાનું છે. અહીંયા મોબાઈલ નંબરની પાસવર્ડ જાતે આવી જશે. એના પછી નીચે જે કોડ આપેલો છે એ નાખવાનો છે. એ નાખ્યા પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. આ ઓટીપી આઠ કલાક માટે વેલિડ ગણાય છે. ગમે ત્યારે તમે આ ઓટીપી નાખીને scholarshipનું ફોર્મ જોઈ શકો છો. ઓટીપી નાખ્યા પછી કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતે અહીંયા બતાવશે, જેમાં તમારે ઉપર ત્રણ ડોટ આપેલા છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતે ઓપ્શન આવશે, એમાં તમારે સર્વિસમાં જવાનું છે અને સ્કોલરશીપ સર્વિસ લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. એના પછી તમારે વર્ષ સિલેક્ટ કરી દેવાનું છે ચોવીસ પચીસ. એના પછી શો ઉપર ક્લિક કરવાનું છે, એટલે આવી રીતે અહીંયા બતાવી દેશે. અહીંયા તમારો એપ્લિકેશન નંબર છે, કઈ તારીખે તમે ફોર્મ ભરેલું છે એ બતાવશે, એનું સ્ટેટસ બતાવશે, શું છે એનું status, application pending at office level, હજુ ઓફિસ લેવલમાં પેન્ડિંગ બતાવે છે. અહીંયા તમારી ડિટેલ્સ બતાવશે, મોબાઈલ નંબર હશે. એના પછી તમારે ચેક કરવું હોય કે મારે scholarship આવી ગઈ છે તો કયા અકાઉન્ટમાં આવી છે એ પણ તમે અહીંયા ચેક કરી શકો છો. તમારે વર્ષ આગળના વર્ષમાં તમે scholarshipનું ફોર્મ ભર્યું હોય તો એ વર્ષ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ફોર્મ કઈ તારીખે ભર્યું છે, એપ્લિકેશન નંબર છે, પછી એપ્રુવડ બાય ઓથોરિટી લખેલું છે, એટલે આ હોય તો જ તમારી scholarship આવી જશે, નહીં તો નહીં આવે. તમારે ક્વેરી પણ હશે તો એ પણ તમારે ચેક કરી લેવાની છે. અહીંયા વેરીફાઈ લખેલું છે, પછી પેમેન્ટ ડેટ લખેલી છે, અહીંયા કઈ તારીખે તમારા અકાઉન્ટમાં પૈસા આવે છે, બેંક કઈ છે, અકાઉન્ટ નંબરના છેલ્લા ચાર આંકડા બતાવશે અને બેંક અકાઉન્ટમાં જે નામ હશે અહીંયા બતાવશે. આવી રીતે તમે સરળતાથી સ્ટેટસ ચેક કરી શકો છો. કંઈ પણ ક્વેરી હોય તો એ તમારે સુધારીને ફરીથી ફોર્મ ભરી દેવાનું છે. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.